હમ.
રાષ્ટ્રવાદની નકલી વાતો કરતા ભારતીય જનતા પક્ષના વારસદારો એટલે કે જનસંઘનો આઝાદીની અંદરનો ઇતિહાસ બધાને ખબર છે. આઝાદીના લડવૈયાઓ સામે તાજની સાક્ષી બનનાર, આઝાદીના લડવૈયાઓને હેરાન પરેશાન કરનાર અને અંગ્રેજોના મુખબીર રહેનાર આ જનસંઘના લોકોએ આઝાદીની લડાઈમાં એક નખનું તેડું પણ નથી ફોડ્યું કે નાકની નસકોરી પણ નથી ફોડીને આજે રાષ્ટ્રવાદની વાતો કરી રહ્યા છે. અરે ભાઈ, મોહમ્મદ અલી ઝીણાની કબર ઉપર તો તમારા અત્યારના જેમને ભારત રત્ન આપવામાં આવેલું છે એ મોહમ્મદ અલી ઝીણાની કબર ઉપર જઈને લાલકૃષ્ણ અડવાણી માથું ટેકવીને આવ્યા હતા, એ માથું ટેકવીને આવ્યા હતા. તમે બંગાળની અંદર મુસ્લિમ લીગ સાથે સહિયારી સરકાર બનાવી હતી અને તમારે માટે રાષ્ટ્રવાદ શબ્દ બોલવાનો પણ તમને અધિકાર નથી. તમે રાહુલ ગાંધીની વાત કરો છો. રાહુલ ગાંધીને ભ્રમણ કરવું કે આત્મચિંતન કરવું એની વાતો કરવા કરતાં તમે દેશની ચિંતા કરો. માન્ય નરેન્દ્ર મોદીજીએ દેશને બે હજાર ચૌદમાં ગેરંટી આપી હતી, એ ગેરંટીની ચિંતા કરો. બે કરોડ દર વર્ષે નોકરી આપવાની વાત હતી, એ બેરોજગારોની ચિંતા કરો. ખેડૂતોની ચિંતા કરો કે જેને બે હજાર ત્રેવીસની અંદર એમએસપી ડબલ કરી આપવાની વાત હતી, પેટ્રોલ ડીઝલના ભાવ પાંત્રીસ રૂપિયા કરવાની વાત હતી, લોકોના ઘરમાં પંદર પંદર લાખ દરેક વ્યક્તિને કાળું નાણું પાછી લાવવાની વાત હતી, એની તમારે ચિંતા કરવાની જરૂર છે. રાહુલ ગાંધી શું પહેરે છે, કયું ટી શર્ટ પહેરે છે, કયા શૂઝ પહેરે છે, ક્યારે એ પોતે યાત્રામાં નીકળે છે, આ બધી ચિંતા ના કરો. રાહુલજીએ તો પિસ્તાલીસો કિલોમીટર ચાલીને પ્રથમ ભારત જોડો યાત્રા એ વિશ્વ રેકોર્ડ કરેલો છે, ગિનીસ બુકમાં પણ સ્થાન આપેલું છે. રાહુલજી છે નાનામાં નાના લોકો અને નાનામાં નાના વ્યક્તિઓને મળી રહ્યા છે, તમારે એમની ચિંતા કરવાની જરૂર નથી. આત્મચિંતન તમારે કરવાની જરૂર છે. મને લાગે છે કે ભારતીય જનતા પક્ષના સુધાંશુજી સહિત દરેક નેતાઓના મનમાં સવારે બ્રશ કરે ત્યારથી રાહુલ ગાંધી, જમે ત્યારે પણ રાહુલ ગાંધી, રાત્રે સૂવે ત્યારે પણ રાહુલ ગાંધી અને સપનામાં પણ રાહુલ ગાંધી જ આવતા હોય એમ લાગે છે. જો કે સશક્ત લોકશાહીની અંદર આ વિપક્ષનો ડર જે છે એ કાયમી રહેવો જોઈએ અને વિપક્ષ હંમેશા સત્તાધીશો અને સરમુખત્યાર સત્તાધીશો છે એની સામે ન્યાયની લડત છે એ ચાલુ રાખશે.